ભુજમાં ચાલતી કારમાં સટ્ટા નેટવર્કનો પર્દાફાશ એક આરોપી ઝડપાયો અન્ય ચારના નામ ખુલ્યા ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે રમાઈ રહેલી ક્રિકેટ મેચ પર સટ્ટો રમાડતા એક આરોપીને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ભુજ ખાતેથી ઝડપી લીધો હતો મળતી માહિતી પ્રમાણે ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે રમાઈ રહેલી ક્રિકેટ મેચ પર સટ્ટો રમાતો હોવાની બાતમીને આધારે મોનિટરિંગ સેલની ટીમ દ્વારા ભુજ મુન્દ્રા રોડ પર એક શંકાસ્પદ ક્રેટાકારને આંતરિક તપાસ કરતા આ કારમાં કમ્પ્યુટર લેપટોપ વગેરે ગોઠવી સટ્ટો રમાતો હોવાનું સ્પષ્ટ થયું હતું સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ક્રેટાકારમાંથી મિત ઉર્ફે બાબુ કાંતિલાલ કોટક રહેવાસી પ્રમુખ સ્વામીનગરવાળાની અટકાયત પૂછપરછ કરી આ સટ્ટામાં કૌભાંડમાં અન્ય કેટલાક નામ ખુલ્યા હતા જેમાં નીરજ પરમાર ઉપરાંત હિમાંશુ કલિંગર માધાપરનો કોઈ રાઠોડ તથા ગોપાલ ગઢવી આ ચાર આરોપીઓ સહિત કુલ પાંચ જણા સામે ભુજ એ ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરાઈ છે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા ક્રેટાકાર ઉપરાંત લેપટોપ કમ્પ્યુટર વગેરે પર કબજો કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા ગાંધીના નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે

તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફ 24 ટ્વેન્ટી ફોર સેવન સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા તો રાહ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો સાઈટ એડ્રેસ રેસિડેન્ટ સર્વે નંબર ચારસો પૈકી બે નવ એકર ગુઠા અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બગોતરાઈટ સપનાનું ઘર મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશ તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એઈટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઈવ મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઇવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાંટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી સાઇડર ચણિયાચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ વેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઈસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ ઝીરો નાઇન તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો